નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, વાત કરીએ તો આગામી 24 કલાકની અંદર ગુજરાતની અંદર, જે આ મિત્રો વાત કરીએ તો 19 જિલ્લાઓ રેડ એલર્ટ ઉપર છે. અને મિત્રો, વાત કરીએ તો આગામી 6 દિવસ ગુજરાતની અંદર અતિ ભારે વરસાદની આપી દેવામાં આવી છે આગાહી. ખાસ કરીને મિત્રો, વાત કરીએ તો વિડીયો એન્ડ સુધી જોતા રહેજો, બધી માહિતી તમને જોવા મળવાની છે. ચેનલમાં પહેલી વાર હોય તો વિડીયો બને એટલો શેર કરીને એક સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં, કારણ કે ભાઈ આપણી યુટ્યુબ ચેનલની અંદર આવા નવા વેધર અપડેટના વિડીયો સૌથી પહેલાં તમારે સમક્ષ લાવતો હોઉં છું. હવે મિત્રો, વાત રહી ગુજરાતની અંદર ચોમાસું નૈઋત્યનું બેસી ગયું છે અને ગુજરાતની અંદર અત્યારે ભાઈ અતિ ભારે વરસાદ પડી ગયો છે. અમરેલી, ભાવનગર, જામનગર, પછી સુરત કે પછી મિત્રો વાત કરીએ તો તમને લોકોને ઓલરેડી ખબર પડી ગઈ છે કે આ સૌરાષ્ટ્ર ભાગોની અંદર ભાઈ વરસાદ છે એ ખૂબ જ પડી રહ્યો છે. હવે આ વિડીયો તમે ક્યાંથી જોવો છો અને તમારા ગામની અંદર વરસાદ છે કે નહીં એ પણ અવશ્ય કમેન્ટની અંદર જણાવવાનું ભૂલતા નહીં. જે આ મિત્રો વાત કીધું અત્યારે ગુજરાતની અંદર ઉત્તર ભાગની અંદર પણ મિત્રો વાત કીધો સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ એ વિસ્તારોમાં પણ વરસાદ પડી રહ્યો છે. પરંતુ મિત્રો, સૌરાષ્ટ્ર ભાગોની અંદર જે મિત્રો વરસાદ તબાહી મચાવી રહ્યો છે ભાઈ, ભાવનગર, અમરેલી, રાજકોટ અને મિત્રો સુરત અને વાપીની અંદર મિત્રો અત્યારે ભાઈ ખૂબ જ એટલે ભાઈ ખૂબ જ વરસાદ તબાહી મચાવી રહ્યો છે. તો ખાસ કરીને મિત્રો વાત કીધો તમે બધા લોકો સાવચેતી રાખજો. અને મિત્રો વાત કીધો અત્યારે ભાઈઓ ઘણા બધા લોકો બહાર નીકળતા હોય છે, જેના કારણે પૂર આવવાની શક્યતા ઘણી બધી છે. અને મિત્રો વાત કીધો ગાડીઓ પણ તણાઈ શકે છે. તો ખાસ કરીને તમે બધા લોકો સાવચેતી રાખજો.